Bharuch જિલ્લાના વાલિયાની તક્ષશિલા કોલેજ ઓફ નર્સિંગ સ્થિત સીતારામ સેવા ટ્રસ્ટના હોલ ખાતે છઠ્ઠો શપથ ગ્રહણ સમારોહ યોજાયો હતો. આ સમારોહમાં નર્સિંગના વિદ્યાર્થીઓએ નર્સિંગ વ્યવસાય સાથે જોડાઈને પોતાની ફરજ સંપૂર્ણ નિષ્ઠા, જવાબદારી અને પક્ષપાત વગર નિભાવવાની પ્રતિજ્ઞા લીધી હતી. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે નીતા બ્રહ્મભટ્ટ, તક્ષશિલા કોલેજ ઓફ નર્સિંગના ડાયરેક્ટર ટ્રસ્ટી વિનાયક ઇન્સ્ટિટ્યૂટ બાકરોલના આચાર્ય પ્રિયા વર્ગીસ, ડોક્ટર રાજેશ શર્મા, તક્ષશિલા નર્સિંગ કોલેજના આચાર્ય ભાગ્યશ્રી સૂર્યવંશી તેમજ મોટી સંખ્યામાં નર્સિંગના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમારી કોલેજમાં ઓથનો એક પ્રોગ્રામ છે, જે નર્સિંગમાં જ્યારે શરૂઆત હોય ભણવાની છોકરાઓની ત્યારે એ પ્રોગ્રામ કરવામાં આવે છે. એમાં એક પ્રકારનું અમે શપથ લેવડાવીએ છીએ કે જે આગળ એમના નર્સિંગ ક્ષેત્રમાં જે બી કાર્ય કરવાના હોય એના માટે એ લોકો સારી એવી શ્રદ્ધાથી અને સારી રીતે માનવતાથી અને જે બી નર્સિંગનું જે બી કાર્ય હોય એ સારી રીતે કોઈ પણ ભેદભાવ વગર કરી શકે, એના માટેનો આ ઓથનો પ્રોગ્રામ છે.